પ્રકરણ બાર, ખંડ પરિચય, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા અને યુરોપ. પ્રવૃત્તિ એક, ઉત્તર અમેરિકા. સારાંશ. ઈસવીસન ચૌદસો બાણુંમાં ક્રિસ્ટોફર કોલંબસે અમેરિકાની શોધ કરી ત્યારે તે માનતો હતો કે તેણે એશિયાના ટાપુઓ શોધ્યા છે, જે વાસ્તવમાં કેરેબિયન સમુદ્રમાં આવેલા બહામા ટાપુઓ હતા. ઈસવીસન ચૌદસો નવ્વાણુંમાં અમેરિકા શોધ્યાનો દાવો કરનાર ઇટાલીના સંશોધક એમેરિગો વેસ્પુચીના નામ પરથી ખંડનું નામ પણ અમેરિકા પડ્યું છે. ઉત્તર અમેરિકા ખંડ ઉત્તરે આર્કટિક મહાસાગરથી શરૂ કરી પનામા રાજ્ય સુધી વિસ્તરેલો છે, જેમાં ઉત્તર ધ્રુવ વૃત્ત કેનેડાની ઉત્તરમાંથી પસાર થાય છે, તેવી જ રીતે કર્કવૃત્ત મેક્સિકોની મધ્યમાંથી પસાર થાય છે. સૈદ્ધાંતિક સમજ. ઉત્તર અમેરિકા ખંડની ઉત્તર દક્ષિણ લંબાઈ કિલોમીટર છે, જ્યારે પહોળાઈ ઉત્તરે કેનેડામાં છ હજાર તેત્રીસ કિલોમીટરથી ઘટતા દક્ષિણે ચારસો બ્યાસી કિલોમીટરથી વધતી નથી.
નવ હજાર છસો ચોપન.
યુએસએ અને કેનેડામાં છ પ્રમાણ સમયો છે. ઉત્તર અમેરિકામાં ભૂમિખંડમાં મોટા દેશો યુએસએ એટલે કે અમેરિકાના સંયુક્ત રાજ્યો, કેનેડા અને મેક્સિકો તથા મધ્ય અમેરિકાના નાના દેશો તેમજ ગ્રીનલેન્ડ અને કેરેબિયન સમુદ્રના દ્વીપોનો સમાવેશ થાય છે. ઉત્તર અમેરિકા ખંડમાં કેનેડા અને અલાસ્કા તથા ગ્રીનલેન્ડ જેવા ઉત્તર ભાગના વિસ્તારો હિમાચ્છાદિત ખડકાળ ધરાવે છે, તેથી ખેતી માટે બિનઉપયોગી છે, પરંતુ ઘસારાના લીધે આ પ્રદેશમાં નાના મોટા સરોવરોનું નિર્માણ થયું છે, જેમાં પાંચ મહાન સરોવરો સુપિરિયર, યુરોન, એરી, ઓન્ટારિયો અને મિશિગન, જે સંયુક્ત રાજ્ય અમેરિકા અને કેનેડા વચ્ચે કુદરતી સરહદની રચના કરે છે. ઉત્તર અમેરિકા ખંડમાં મિસિસિપી, મિસુરી, મેકેન્ઝી જેવી નદીઓને લીધે કાંપના ફળદ્રુપ મેદાનોની રચના થઈ છે, જે પ્રેરીઝના મેદાન તરીકે ઓળખવામાં આવે છે, જે ઘઉંની ખેતી અને તેના વિપુલ ઉત્પાદન માટે વિશ્વવિખ્યાત છે. ઉત્તર અમેરિકા ખંડમાં પશ્ચિમે અલાસ્કા, રોકીઝ અને સિયેરા માદ્રે રોકીઝ પર્વતમાળાઓ અને પૂર્વે એપેલેચિયન પર્વતમાળાઓ આવેલી છે. રોકીઝ પર્વતમાળા, જેનું માઉન્ટ મેકિનલે અલાસ્કા સૌથી ઊંચું શિખર છે, જ્યાં એસ્કિમો જાતિ અલાસ્કા વિસ્તારમાં ઇગ્લુ જેવા વિશિષ્ટ રહેઠાણો બનાવીને વસે છે તથા રેન્ડિયર, સીલ, વોલરસ અને સફેદ રીંછ જેવા વિશિષ્ટ પ્રાણીઓ જોવા મળે છે.
ઉત્તર અમેરિકા બે પોઈન્ટ ચુમ્માલીસ લાખ ચોરસ કિલોમીટર વિસ્તાર ધરાવતો હોવાથી પૃથ્વીનો સોળ ટકા ભૂમિભાગ રોકે છે. તેમજ તેની વસ્તીમાં મુખ્યત્વે યુરોપીય પ્રજા હોવાથી રેડ ઇન્ડિયન જાતિના લોકો અહીંના મૂળ નિવાસી છે. ઉત્તર અમેરિકા ખંડની ઉત્તરે આર્કટિક, પૂર્વે એટલાન્ટિક અને પશ્ચિમે પેસિફિક મહાસાગરો છે, જ્યારે દક્ષિણ પૂર્વમાં મેક્સિકોનો અખાત અને કેરેબિયન સમુદ્ર છે. ઉત્તર અમેરિકા ખંડની લાક્ષણિકતાઓ. સારાંશ. ઉત્તર અમેરિકામાં ઉત્તરના કેનેડા, અલાસ્કા અને પર્વતીય વિસ્તારોમાં ઠંડી અને શુષ્ક એવી ટુંડ્ર પ્રકારની આબોહવા અનુભવાય છે. ખંડના મધ્યભાગમાં વિષમ આબોહવા, જ્યારે દક્ષિણે મેક્સિકો અને મધ્ય અમેરિકામાં પ્રમાણમાં ઊંચું તાપમાન અને કિનારાના વિસ્તારોમાં સમઘાત આબોહવા અનુભવાય છે. સૈદ્ધાંતિક સમજ. ટાપુઓ અને સરોવરો. તેની ઉત્તરમાં કેનેડાના Baffin, Victoria, Banks, Prince of Wales, Devon, Ellesmere, Parry વગેરે ટાપુઓ છે, જેમાં બેફિન ટાપુ સૌથી મોટો છે. ટેક્સાસ રાજ્યમાં અતિશય વેગવાળા ચક્રવાતો ફૂંકાય છે, જેને ટોર્નેડો તરીકે ઓળખવામાં આવે છે, જે યુએસએમાં અવારનવાર જાનમાલનું ખૂબ નુકસાન કરે છે. Great Bear, Great Slave, Athabasca, Reindeer અને વિનીપેગ અન્ય મોટા સરોવરો છે. કેનેડા. કેનેડાની ઉત્તરમાંથી ઉત્તર ધ્રુવવૃત્ત તથા મેક્સિકોની મધ્યમાંથી કર્કવૃત્ત પસાર થાય છે. પશ્ચિમ ગોળાર્ધના ઉત્તર અમેરિકા ખંડનો સૌથી મોટો દેશ કેનેડા છે. તેનો અડધો ભાગ સખત અને નક્કર ખડકાળ ભૂમિના દ્વીપ સમૂહોનો બનેલો છે. આમ વિશાળ વિસ્તારના કારણે કેનેડાની આબોહવામાં ખંડીય અને દરિયા કિનારાની અલગ અલગ અસરો જોવા મળે છે. કેનેડામાં મોટાભાગના પ્રદેશો ઉનાળામાં ઠંડા અને શિયાળામાં અતિશય ઠંડી અનુભવાય છે. આવી ટુંડ્ર પ્રકારની આબોહવામાં શંકુદ્રુમ પ્રકારની વનસ્પતિઓ જોવા મળે છે. તેમજ રીંછ, સફેદ શિયાળ, હરણ, ઓટર અને બીવર તથા રેન્ડિયર જેવા પ્રાણીઓ જોવા મળે છે. ઉપરાંત ન્યૂફાઉન્ડલેન્ડની ખંડીય છાજલીમાંથી પુષ્કળ પ્રમાણમાં માછલા પકડાતા હોવાથી મત્સ્ય વ્યવસાય વિકાસ પામ્યો છે. સેન્ટ લોરન્સ નદી કેનેડાની મહત્વની નદી છે અને મેપલ રાષ્ટ્રીય વૃક્ષ છે.
કેનેડા ખનિજોમાં એસ્બેસ્ટોસના ઉત્પાદનમાં તેમજ નિકલ અને પ્લેટિનમના સૌથી વધુ ઉત્પાદનમાં પણ તે પ્રથમ સ્થાન ધરાવે છે. ઓટાવા રાજધાનીનું કેન્દ્ર છે, જ્યારે મોન્ટ્રિયલ સૌથી મોટું શહેર અને આ સિવાય ટોરેન્ટો, વિનીપેગ, હેમિલ્ટન જેવા શહેરો આવેલા છે. કેનેડાની રાષ્ટ્રીય રમત આઈસ હોકી છે. સંયુક્ત રાજ્ય. સારાંશ. કૃષિ, વ્યાપાર, ઉદ્યોગ, શિક્ષણ, શોધખોળ વગેરે અનેક ક્ષેત્રે વિકસિત એવો યુએસએ વિશ્વનો સૌથી વધુ સમૃદ્ધ અને શક્તિશાળી દેશ છે. તેની સમૃદ્ધિમાં તેની રોકી અને એપેલિચિયન પર્વતમાળાઓ, મિસિસિપી, મિસુરી જેવી નદીઓ, પાંચ મહાન સરોવરો, પ્રેરીઝના ફળદ્રુપ મેદાનો, વિપુલ ખેત ઉત્પાદનો અને પાયાના ખનિજોનો બહુ મોટો ફાળો છે, જ્યાં કપાસ, મકાઈ અને ઘઉંનું વિપુલ ઉત્પાદન થાય છે. કોલસો, ખનિજ તેલ અને લોખંડ જેવી પાયાની ખનિજો પ્રાપ્ત થવાને લીધે ઔદ્યોગિક વિકાસ વધુ થયો છે. સૈદ્ધાંતિક સમજ. વિશ્વમાં પરિવહનના માર્ગોના વિકાસમાં યુએસએ પ્રથમ સ્થાને છે. સુપર હાઇવેઝ, ફ્રીવેઝ એટલે કે એકબીજા ઉપરથી પસાર થતા વિશિષ્ટ ઢબના ધોરીમાર્ગ આ દેશના વિકાસનું સીમાચિહ્ન ગણી શકાય, જ્યારે આ પ્રદેશના મૂળ નિવાસી રેડ ઇન્ડિયનો હતા. યુએસએમાં કપાસ, મકાઈ, સોયાબીન અને ઘઉંનું વિપુલ ઉત્પાદન થાય છે. કોલસો, ખનિજ તેલ અને લોખંડ જેવા પાયાના ખનિજો મોટા પ્રમાણમાં મળતા દેશનો ઘણો ઔદ્યોગિક વિકાસ થયો છે. યુએસએમાં રોકીઝ પર્વતમાળા, કોલોરાડોની ખીણ, ગ્રેન્ડ કેન્યન, નાયગ્રા ધોધ, યલોસ્ટોન પાર્ક, ન્યૂયોર્કનું સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, વોશિંગ્ટનના કેપિટોલ અને વ્હાઇટ હાઉસ વગેરે અનેક જોવાલાયક સ્થળો પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. વોશિંગ્ટન ડીસી યુએસએની રાજધાની છે. જ્વાળામુખીનું વતન દક્ષિણ અમેરિકા. સારાંશ. દક્ષિણ અમેરિકા ખંડ પશ્ચિમ ગોળાર્ધમાં આવેલો દુનિયાનો ચોથો મોટો ત્રિકોણાકાર ખંડ છે. પૃથ્વીના કુલ જમીન વિસ્તારના તેર ટકા વિસ્તારમાં પથરાયેલા દક્ષિણ અમેરિકા ખંડમાં આર્જેન્ટિના, બ્રાઝિલ, ચીલી જેવા બાર દેશો આવેલા છે. પર્વતાળ ભૂપૃષ્ઠ અને એમેઝોનના જંગલોમાં અનેક પ્રકારની સંપત્તિ પ્રાપ્ત થઈ છે. આમ છતાં યુરોપ, ઓસ્ટ્રેલિયા, એશિયા જેવા ખંડોથી તેનું દૂરનું ભૌગોલિક અંતર આ દેશોના રાજકીય, સામાજિક અને આર્થિક જીવનમાં મહત્વનો ભાગ ભજવે છે.
સૈદ્ધાંતિક સમજ. ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ તેના ચાર પ્રાકૃતિક વિભાગો છે. એક, એન્ડીઝ પર્વતમાળા, બે, મધ્યના સમતલ મેદાનો, ત્રણ, ઉત્તર પૂર્વના ઉચ્ચ પ્રદેશો અને ચાર, સમુદ્ર કિનારાના સાંકડા મેદાનો. એન્ડીઝ પર્વતમાળા પનામાની સંયોગી ભૂમિથી દક્ષિણમાં હોર્ન ભૂશિર સુધી આઠ હજાર નવસો કિલોમીટર લાંબી, સરેરાશ એકસો સાહીઠથી છસો કિલોમીટર પહોળી અને છ હજાર મીટર ઊંચી હારમાળાના કેટલાક હિમાચ્છાદિત શિખરો છ હજાર નવસો મીટર ઊંચાઈ ધરાવે છે, જેમાં એકોનકાગુઆ જ્વાળામુખી છ હજાર નવસો સાહીઠ મીટર ઊંચો છે. દક્ષિણ અમેરિકા ખંડના જ્વાળામુખીઓના વતન સમાન ઇક્વેડોરમાં આવેલા ચિમ્બોરોઝો અને કોટોપાક્સી જ્વાળામુખીઓ તથા બોલિવિયાનું ત્રણ હજાર છસો સાહીઠ મીટર ઊંચાઈએ આવેલું બસો પંચોતેર મીટર ઊંડું ટીટીકાકા સરોવર વિશ્વભરમાં જાણીતા છે. દક્ષિણ અમેરિકા ખંડમાં એમેઝોન, પરાના, પરાગ્વે, ઓરિનોકો નદીના કાંપના મેદાનો, ઉષ્ણકટિબંધીય ગાઢ જંગલો તેમજ પેટોગોનિયાનો ઉચ્ચ પ્રદેશ અને અતકામાના રણ પ્રદેશો આવેલા છે. જળ પરિવાહ. વિશ્વમાં સૌથી વધુ પાણી ધરાવતી એમેઝોન નદી ચાર હજાર આઠસો સત્યાવીસ કિલોમીટર લાંબી છે અને તેનું જળ ક્ષેત્ર દુનિયામાં સૌથી મોટું છે. નેગ્રો, ઝાપુરા, મદૈરા, તાપાઝોસ વગેરે તેને મળતી સહાયક નદીઓ છે. દક્ષિણ અમેરિકા ખંડની લાક્ષણિકતાઓ. સારાંશ. દક્ષિણ અમેરિકા ખંડનો મધ્ય ભાગ ઉષ્ણકટિબંધમાં આવેલો છે, તેથી અહીં બારેમાસ ઊંચું તાપમાન અને વરસાદ અનુભવાય છે. દક્ષિણ અમેરિકા ખંડના ચીલી અને પેરુ જેવા દક્ષિણ પ્રદેશોમાં એન્ટાર્કટિકા ખંડની નજીકતાને લીધે ઠંડી અને શુષ્ક આબોહવા અનુભવાય છે. સૈદ્ધાંતિક સમજ. એમેઝોનના જળક્ષેત્રમાં બારેમાસ વરસાદ પડે છે, તેમજ એન્ડીઝના પર્વતીય ક્ષેત્રમાં અને દક્ષિણ ચીલીમાં ઠંડી પડે છે, જેના કારણે હિમવર્ષા પણ થાય છે. વિશ્વના એકવીસ ટકા જંગલો અને ચૌદ ટકા ઘાસભૂમિ આ ખંડમાં આવેલી છે. એમેઝોનના જળ ક્ષેત્રમાં નિત્ય લીલા જંગલો સેલ્વાઝ કોલંબિયા અને વેનેઝુએલા તથા પૂર્વ બ્રાઝિલમાં સવાના ઘાસના પ્રદેશો તથા આર્જેન્ટિનાના કુમળા ઘાસના પ્રદેશો પંપાસ કે જેનું આલ્ફાલ્ફા ઘાસ જાણીતું છે.
દક્ષિણ અમેરિકા ખંડમાં અલ્પાકા, વિકુના, લીમા તેમજ ઘેટા બકરા જેવા પ્રાણીઓ જોવા મળે છે, જ્યારે જળ વિસ્તારોમાં વેલ, સીલ જેવી માછલીઓ જોવા મળે છે. વધુ વરસાદી ઉષ્ણકટિબંધીય આબોહવાને લીધે લેટેરાઇટ જમીન તેમજ ઉત્તર ચીલી અને પેરુ, કોલંબિયામાં કોફીની ટેરારોક્સા જમીન જોવા મળે છે. ખેતી અને ખનિજો. ખંડની સાહીઠ ટકા વસ્તી ખૂબ જ ઓછી એવી ચાર પોઈન્ટ બે ટકા જેટલી ખેતી યોગ્ય જમીનમાં રોકાયેલી છે. અહીં વિવિધ પ્રકારની આબોહવા, ભૂપૃષ્ઠ, જમીનોને કારણે સ્થળાંતરિત ખેતીથી માંડીને વ્યાપારી ધોરણે થતી બાગાયતી અને શાકભાજી તથા ફળફળાદીની ખેતીનો વિકાસ થયો છે, જેમાં કોકો, કોફી, મકાઈથી માંડીને સૂર્યમુખી, અળસી, ફળફળાદીના પાકો લેવાય છે. વિશ્વની નેવું ટકા કોફી આ ખંડના બ્રાઝિલ, કોલંબિયા, વેનેઝુએલા, ઇક્વેડોર જેવા દેશમાંથી પ્રાપ્ત થાય છે, જ્યારે ઘઉં અને શેરડીના ઉત્પાદનમાં આર્જેન્ટિના અને બ્રાઝિલ અગ્રસ્થાને છે. દક્ષિણ અમેરિકામાં લોખંડ, તાંબુ, કલાઈ, ચાંદી, જસત, કોલસો અને ખનિજ તેલ મુખ્ય ખનિજો છે, જેમાં વેનેઝુએલા ખનિજ તેલના ઉત્પાદનમાં અગ્રેસર છે અને ખનિજ સંપત્તિમાં બ્રાઝિલ મોખરે છે. બ્રાઝિલમાં પાન અમેરિકન સડક માર્ગ અને ચીલી આર્જેન્ટિનામાં ટ્રાન્સ એન્ડિયન રેલમાર્ગનો વિકાસ થયો છે. બ્યુએનોસ એરિસથી લીમા સુધી જોડાયેલો છે, જેમાં પનામા નહેર ઉત્તર અમેરિકા અને જાપાન માટે આશીર્વાદ બની છે. બ્રાઝિલ દક્ષિણ ગોળાર્ધમાં આવેલો અને વિશ્વમાં પાંચમો મોટો દેશ બ્રાઝિલ છે, જે ભારતથી અઢી ગણો મોટો છે. બ્રાઝિલમાં પહેલા પોર્ટુગીઝ લોકોનું રાજ હોવાથી તેની ભાષા પણ પોર્ટુગીઝ છે. તેમજ ચીલી અને ઇક્વેડોર સિવાય દક્ષિણ અમેરિકાના અન્ય દેશોની સરહદોને સ્પર્શે છે. એમેઝોનના જંગલો અને ત્યાં જોવા મળતી વનસ્પતિ અને પ્રાણી જીવન એક અજાયબી છે, જ્યાં એનાકોન્ડા નામનો અજાયબ અજગર જોવા મળે છે. દેશની મોટા ભાગની વસ્તી પૂર્વ ભાગમાં રહે છે, તેમજ સાહીઠ ટકા વસ્તી ગામડાઓમાં રહેતી હોવાથી ઔદ્યોગિકીકરણને લીધે શહેર તરફ વસ્તીનું સ્થળાંતર વધ્યું છે, જેને કારણે બે મોટા શહેરો સોમ પાઉલુ અને રિયો ડી જાનેરો અસ્તિત્વમાં આવ્યા છે, જ્યારે બ્રાઝિલિયા દેશની રાજધાની છે.
આર્જેન્ટિના. દક્ષિણ અમેરિકામાં દક્ષિણે અને ઇન્ડીઝની પૂર્વે આવેલો આ દેશ સમશીતોષ્ણ કટિબંધની આબોહવા ધરાવે છે. તેથી દ્રાક્ષ અને ઘઉંની ખેતી વિશેષ થાય છે. આ દેશમાં મોટાભાગે યુરોપીય પ્રજા જોવા મળે છે. અહીં નેવું ટકા શહેરી વસ્તી જોવા મળે છે અને મુખ્યત્વે સ્પેનિશ ભાષા બોલાય છે. આર્જેન્ટિનાનું પાટનગર બ્યુએનોસ એરિસ છે. યુરોપ અને તેની લાક્ષણિકતાઓ. સારાંશ. યુરોશિયા. યુરોપ અને એશિયા તરીકે ઓળખાતો દુનિયાનો મોટામાં મોટો દ્વીપકલ્પ કે જેને ઉરલ પર્વત છૂટા પાડે છે. એક કરોડ છ લાખ ચોરસ કિલોમીટર વિસ્તાર ધરાવતો આશરે ચોસઠ કરોડની જનસંખ્યા ધરાવતો ખંડ છે. જુદી જુદી નદીઓ જેવી કે રૂહાઇન, વોલ્ગા, ડેન્યુબ એ મુખ્ય નદીઓ છે. સૈદ્ધાંતિક સમજ. જમીન અને ખેતી. ઉત્તરમાં નોર્વે, સ્વીડન જેવા દેશો રાખોડી રંગની તથા દક્ષિણ યુરોપમાં ઘેરા ભૂખરા રંગવાળી ચર્નોઝમ જમીન જોવા મળે છે. ભૂમધ્ય સમુદ્ર કિનારાના પ્રદેશોમાં શિયાળામાં ખાટા મીઠા રસવાળા ફળ, ઘઉં, મકાઈ વગેરે થાય છે. યુરોપ ખંડને તેની ભૂપૃષ્ઠની વિશિષ્ટતાઓને લીધે પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગમાં વહેંચવામાં આવ્યા છે, જેમાં મેદાની પૂર્વ યુરોપીય વિસ્તારમાં પંચોતેર ટકા ખેતીમાં તથા પશ્ચિમ યુરોપના પર્વતીય વિસ્તારના પચીસ ટકા લોકો ખેતીના વ્યવસાયમાં રોકાયેલા છે. ખનીજ અને ઉદ્યોગ. ઉરલ પર્વતમાળાની પશ્ચિમે આવેલો યુરોપનો વિસ્તાર વિશ્વના છપ્પન ટકા ખનીજોનું ઉત્પાદન કરે છે, જેમાં લોખંડ, કોલસો, બોક્સાઇટ અને પોટાશ મુખ્ય છે. જર્મનીના રૂહર ક્ષેત્રમાંથી કોલસો અને રશિયામાં ક્રિવોય રોગ એટલે કે રોક ક્ષેત્રમાંથી લોખંડ જેવા ખનીજો પ્રાપ્ત થાય છે. તેથી યુરોપમાં લોખંડ પોલાદના ઉદ્યોગોનો સારો એવો વિકાસ થયો છે. યુરોપના દેશો. સારાંશ. યુરોપમાં વિસ્તારના પ્રમાણમાં બીજા ખંડો કરતા સૌથી વધુ વસ્તી ગીચતા છે, જેમાં મોટાભાગે શહેરી વસ્તી વધુ છે. જુદા જુદા દેશો તેમની અલગ અલગ વિશેષતા માટે જાણીતા છે. ઉત્તર ધ્રુવ પર સૌ પ્રથમ પગ મૂકનાર મૂળ ભારતીય નારી પ્રીતિ સેન ગુપ્તા છે. યુરોપના દેશો વિશે વિગતે માહિતી મેળવીએ.
સૈદ્ધાંતિક સમજ. રશિયા. વિસ્તારની દ્રષ્ટિએ દુનિયાનો સૌથી મોટો દેશ રશિયા છે, જેની રાજધાની મોસ્કો છે. રશિયાની વોલ્ગા નદી યુરોપની સૌથી લાંબી નદી છે. રશિયાની મોટાભાગની નદીઓ શિયાળામાં થીજી જાય છે, તેથી તેની ફક્ત દસ ટકા જમીન ખેતીલાયક છે, જ્યારે કામ કરનારી વસ્તીના પચાસ ટકા વસ્તી ખેતી પર આધારિત છે. મુખ્ય પાક ઘઉં હોવાથી વિશ્વના પચીસ ટકા ઘઉંનું ઉત્પાદન રશિયા કરે છે. ઇંગ્લેન્ડ. વિજ્ઞાન અને ટેકનોલોજીના સહારે એક સમયે સૌથી મોટું સામ્રાજ્ય ધરાવતો આ દેશ આજે પણ અગ્રગણ્ય વિકસિત દેશ છે, જેનું પાટનગર લંડન છે. દરિયાઈ સ્થાન ધરાવતો, આધુનિક વિચારધારા અને ટેકનોલોજીના સુભગ સમન્વય ધરાવતો દેશ એટલાન્ટિક મહાસાગરમાં વહેતા સમુદ્રના ગરમ પ્રવાહને લીધે શિયાળામાં પણ હૂંફાળું વાતાવરણ ધરાવે છે, જ્યારે પશ્ચિમથી પૂર્વ તરફ જતા તાપમાન ઘટતું જાય છે. ઇંગ્લેન્ડમાં ચાર ટકા ભૂમિ પર જંગલો આવેલા છે. કોલસો અહીંનું મુખ્ય ખનિજ છે. ઉત્તર સમુદ્રમાં તેના ખનિજ તેલના ક્ષેત્રો છે, તેમજ ઉદ્યોગ અને વેપાર વાણિજ્યમાં આ દેશ ઘણો આગળ છે. ફ્રાન્સ. યુરોપમાં રશિયા અને યુક્રેન પછી સૌથી મોટો વિસ્તાર ધરાવતો દેશ ફ્રાન્સ છે, જેનું સુંદર પાટનગર પેરિસ સેન નદીના કિનારે વસેલું છે. ફ્રાન્સમાં યુરોપનું સૌથી ઊંચું શિખર મો બ્લાં એટલે કે માઉન્ટ બ્લેક ચાર હજાર આઠસો દસ મીટર આવેલું છે, જેમાં થઈને કોરવામાં આવેલી બાર કિલોમીટર લાંબી ટનલ ફ્રાન્સ અને ઇટલીને જોડે છે. ફ્રાન્સ ઘઉંનો ઉત્પાદક દેશ છે, જ્યારે મુખ્ય ખનિજો લોખંડ, બોક્સાઇટ, કોલસો થોડા પ્રમાણમાં મળી આવે છે. Germany. Germany Netherland, Belgium, Luxembourg, France, Switzerland, Australia, check અને સ્લોવેકિયા, પોલેન્ડ અને ડેનમાર્કની સરહદ પર આવેલો મધ્ય યુરોપનો દેશ, જેનું મુખ્ય શહેર અને પાટનગર બર્લિન છે. જર્મની મુખ્યત્વે બે પ્રાકૃતિક ભાગમાં વહેંચાયેલું છે. એક, હિમનિક્ષેપિત માટી અને રેતીનું બનેલું મેદાન. બે, દક્ષિણમાં આવેલો આલ્પ્સનો પર્વતીય પ્રદેશ. જર્મનીની મુખ્ય નદીઓ ઓડર, એલ્બ અને રહાઇન છે. મોટાભાગની નદીઓ જળમાર્ગ તરીકે ઉપયોગી છે. પશ્ચિમ અને પૂર્વ જર્મનીની આબોહવામાં તફાવત જોવા મળે છે. જેમ જેમ પશ્ચિમથી પૂર્વ તરફ જઈએ તેમ તેમ શિયાળા વધુ ઠંડા અને ઉનાળા વધુ ગરમ થતા જાય છે.
આબોહવાની અસર વનસ્પતિઓ પર પણ જોવા મળે છે. આ ઠંડા પ્રદેશમાં શંકુદ્રુમ જંગલો આવેલા છે, જ્યારે હૂંફાળા પ્રદેશોમાં ઓક, બર્ચ, એશ અને બીચ વૃક્ષો જોવા મળે છે. કોલસો અને લોખંડ અનુક્રમે રૂહર અને થાઇસેનમાંથી પ્રાપ્ત થાય છે. તેથી ઇજનેરી ઉદ્યોગમાં જર્મની સમગ્ર વિશ્વમાં અગ્રસ્થાન ધરાવે છે. મ્યુનિક, હેમ્બર્ગ, ફ્રેન્કફર્ટ, સ્ટુટગાર્ટ વગેરે શહેરો આવેલા છે, જેમાં હેમ્બર્ગ જર્મનીનું મોટું બંદર છે. વિદ્યાર્થીઓ, આ પ્રકરણ અહીં સમાપ્ત થાય છે.